અલીન્દ્રા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ચોરીની ઘટના. અલિન્દ્રા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ગઈકાલે રાત્રે ચોરીનો પ્રયાસ થયો હોવાનું સામે આવ્યું છે. મંડળીના સેક્રેટરી શ્રી કોમિલ પાટીલને ફરિયાદ મુજબ આજે વહેલી સવારે છ વાગે મંડળીના કમ્પ્યુટર ઓપરેટર વિપુલ પટેલ સાથે વાત કરી કે મંડળીના મુખ્ય દરવાજાઓ નકુચો કાપેલો છે અને તાળું નીચે પડી ગયું છે. કોમિલભાઈએ તુરંત મંડળીએ પહોંચીને તપાસ કરતા જાણવા મળ્યું કે અજાણ્યા ઈસમોએ મુખ્ય દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. મંડળીની અંદરની ઓફિસમાં રાખેલી બે લોખંડની તિજોરીઓ અને એક લાકડાના કબાટમાં તાળા તોડવામાં આવ્યા હતા. તેમજ સ્ટોર રૂમમાં રાખેલા બે લોખંડની તિજોરીઓના તાળા પણ તોડીને અંદરના કાગળો અને ચોપડા વેરવિખેર કરી દેવાયા હતા. ઓફિસના ટેબલના ખાનામાં રાખેલા કાગળો પણ નીચે ફેંકી દેવાયા હતા. જો કે મંડળીમાં રોકડ કે કિંમતી સામાન રાખવામાં આવ્યો ન હતો, જેથી કોઈ નાણાકીય નુકસાન થયું નથી. આ ઘટના અંગે કોમિલભાઈએ કોઈના પર શંકા કે આરોપ મૂક્યો નથી અને અજાણ્યા ચોર ઈસમો સામે કાયદેસર તપાસની માંગણી કરી છે.